All Gujarat student union દ્વારા કાશ્મીર હુમલામાં મૃતકોને મીણબત્તી પ્રગટાવીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ઓલ gujarat સ્ટુડન્ટ યુનિયન દ્વારા ગઈકાલે જમ્મુ કાશ્મીર રાજ્યના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં અઠ્યાવીસ જેટલા નાગરિકોના મૃત્યુ થયા છે. આ આતંકવાદી હુમલાથી સમગ્ર દેશ શોકમાં છે, ત્યારે આજરોજ ઓલ gujarat સ્ટુડન્ટ યુનિયન દ્વારા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ સાયન્સ ખાતે મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ, ફેકલ્ટી ઓફ સાયન્સના અધ્યાપકોએ મીણબત્તી પ્રગટાવી મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી.
જેટલા પણ લોકો શહીદ થયા હતા તે લોકો માટે આજ રોજ faculty of science M S university ખાતે ઓલ gujaratના સ્ટુડન્ટ યુનિયનના જે કાર્યકર્તાઓ છે તે સાથે સાથે જે ફેકલ્ટી ઓફ સાયન્સના સ્ટાફ છે, ટીચર્સ, મેડમ, પ્રોફેસર, તે લોકો જોડાયા હતા. મીણબત્તી જે હતી તે પ્રગટાવીને, મોમબત્તી પ્રગટાવીને અમે લોકોએ જે લોકો આ આતંકી હુમલામાં શહીદ થયા છે, જે લોકોને મૃત્યુ થઈ છે, તે લોકોને અમે શ્રદ્ધાંજલિ આપી છે. અને ફક્ત અમારું સરકાર પાસેથી એક જ એક નિવેદન છે અને એક આશા છે અમારી કે જે રીતે આ અઠ્ઠાવીસ લોકોએ પોતાની જે જાન છે અને જે જીવ છે તે લોકોએ કુરબાની આપી છે, તો તે જ રીતે જે પણ આતંકવાદી સંગઠન અને આતંકવાદી સભ્યો સક્રિય છે તે લોકોને રોડ અને રસ્તા ઉપર લાવીને તે લોકો પણ તે લોકોને પણ ગોળી મારવામાં આવે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.